પછી ગોવાળને એમ લાગ્યું કે આને આ કાંઈક હશે, એટલે ગાયે જ્યાં ખાખરાનું ઝાડ હતું ત્યાં ગોવાળે કુવાડે ધારિયા લઈને કાપ્યું કાપ્યું ને તો એમાં ગાય એક શિવલિંગ બાપા ઉપર લાગ્યો, એટલે કઈ લોહી નીકળ્યા. લોહીની પિચકારી ફૂટી એટલે ગોવાર આખો લોહી લોહી ભરાઈ ગયો, લોહી લોહાણ. એટલે એ બી ગયો. એટલે અમારે અહીંયા પૂજારી મેન એ પહેલા એ ભગવાનગીરી બાપુ હતા. એ ભગવાનગીરી બાપુ અહીંયા બાજુમાં ત્રણ કિલોમીટર આટવાડ ગામ આવ્યું, ત્યાં તપસ્યા કરતા ને આ ગોવાર ત્યાં હળી મૂકતો બીકરીમાં એ વયો ગયો કે મને ગામ મારશે, એનાથી સલામત બાપુ પાસે વયો જાવ. એટલે બાપુના આશરે વયો ગયો એટલે બાપુને ટોટલી વાત કરી દીધી, બાપુ મારી રીતે ખૂન થઈ ગયો આવી રીતે. એટલે બાપુ કે કઈ રીતે? એટલે બાપુએ જાણી લીધું, એના તપસ્વી હતા તે એની રીતે જ્ઞાન ધરી જોઈ લીધું કે આ ભાઈ સ્વયં બાપો જ હોય, કે આની રીતે ખૂન નથી. એટલે એને.